હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ ત્રણ ચતુષ્કોણની સમજ, એમાં છેલ્લું સ્વાધ્યાય સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચારની સમજૂતી જોઈશું, બરાબર? એમાં દાખલા નંબર એક છે કે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો દરેક લંબચોરસ એ ચોરસ છે એવું કહેવા માંગે છે, બરાબર? તો એ ખોટું છે, કારણ કે ચોરસમાં બધી બાજુના માપ સરખા હોય, જ્યારે લંબચોરસમાં તો સામસામેની બાજુના માપ સરખા હોય, એટલા માટે આ ખોટું છે, બરાબર? દરેક સમબાજુ ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે, તો ખરું, કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણના બધા જ ગુણધર્મો સમબાજુ ચતુષ્કોણમાં લાગુ પડે છે, બરાબર? દરેક ચોરસ સમબાજુ ચતુષ્કોણ છે તેમજ લંબચોરસ પણ છે, બરાબર? તો આ વિધાન સાચું છે. આપણે ચોરસ જે હોય એને સમબાજુ કહી શકીએ, કારણ કે ચોરસમાં બધી બાજુના માપ સરખા હોય છે. અને લંબચોરસ પણ કહી શકીએ, કારણ કે ચોરસમાં સામસામેની બાજુના માપ સરખા હોય અને બધા ખૂણા નેવું પણ હોય, એટલે આ વિધાન સાચું છે, બરાબર? દરેક ચોરસ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી એવું કહેવા માગે છે, તો આ વિધાન ખોટું છે, કારણ કે ચોરસને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકીએ છીએ. સમાંતર બાજુ ચતુષ્કોણ હોય ને ચોરસ ના કહેવાય પાછું, પણ ચોરસનો તો સમાંતર બાજુ કહેવાય જ, કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણના બધા જ ગુણધર્મો ચોરસમાં જોવા મળતા હોય છે, બરાબર? દરેક પતંગાકાર ચતુષ્કોણ એ સમબાજુ ચતુષ્કોણ છે, તો આ વિધાન પણ ખોટું છે, કારણ કે સમબાજુ ચતુષ્કોણમાં બધી બાજુના માપ કેવા હોય છે? સરખા, જે પતંગ આકારમાં જોવા મળતા નથી, બરાબર? દરેક સમબાજુ ચતુષ્કોણ એ પતંગાકાર ચતુષ્કોણ છે, તો હા, પતંગ આકારમાં જે આપણે એક જોડ સમાન હોય એ જે ગુણધર્મ છે અને એક જોડમાં ખૂણાઓની માપ સરખી હોય એ પણ જે છે એ સમબાજુમાં જોવા મળે છે, એટલા માટે સમબાજુને પતંગાકાર ચતુષ્કોણ કહેવાય, પણ પતંગ આકારને સમબાજુ કહેવાય નહીં, બરાબર? દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ એ સમલંબ ચતુષ્કોણ છે, તો ખરું, કારણ કે સમલંબમાં તો એક જ શરત છે કે એક જોડ સમાંતર હોવી જોઈએ, જ્યારે સમાંતર બાજુમાં તો બે જોડ હોય છે, એટલે એને સમલંબ કહી શકાય છે, બરાબર? દરેક ચોરસ સમલંબ ચતુષ્કોણ છે, તો એ પણ કહેવાય, કારણ કે સમલંબની જે પણ શરત છે કે એક જોડ સમાંતર હોવી જોઈએ એ ચોરસમાં આપણને જોવા મળતી હોય છે, બરાબર? એટલા માટે આ વિધાન પણ ખરું છે. દાખલા નંબર બે, એવા ચતુષ્કોણના નામ આપો કે જેમાં ચારે બાજુની લંબાઈ સમાન હોય. તો ચારે ચોરસ અને સમબાજુ ચતુષ્કોણ, એમાં ચારે બાજુની લંબાઈ સમાન હોય છે, બરાબર? બીજો પ્રશ્ન કે ચાર કાટખૂણા હોય એવા ચતુષ્કોણના નામ આપો. તો આપણને ખબર છે કે ચોરસ અને લંબચોરસ એમાં ચારેય ખૂણા કાટખૂણા હોય છે, બરાબર? દાખલા નંબર ત્રણ કે કેવી રીતે એક ચોરસ એ નીચે મુજબ બની શકે એમ વિગતે સમજાવો. તો ચતુષ્કોણ કેવી રીતે બની શકે? તો ચોરસની ચાર બાજુ હોય, તેથી ચાર બાજુથી બંધ આકૃતિ હોય એને આપણે ચતુષ્કોણ કહીએ છીએ, બરાબર? પછી સમાંતર બાજુ ચતુષ્કોણ કેવી રીતે કહેવાય ચોરસને? તો ચોરસની સામસામેની બાજુ સમાન હોય છે, બરાબર, તથા સમાંતર છે, તેથી તે સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકાય છે ચોરસને, બરાબર? સમબાજુ ચતુષ્કોણ કેવી રીતે કહેવાય ચોરસનો? તો ચોરસની બધી બાજુઓ સમાન હોય છે, તેથી તેને સમબાજુ ચતુષ્કોણ પણ કહી શકાય છે, બરાબર? ચોરસને લંબચોરસ કેવી રીતે કહેવાય? તો ચોરસના બધા જ ખૂણા કાટખૂણા છે અને સામસામેની બાજુના માપ પણ સરખા હોય, એટલા માટે તેથી તેને લંબચોરસ પણ કહી શકાય છે, બરોબર. દાખલા નંબર ચાર કે નીચે દર્શાવ્યા મુજબ વિકર્ણ ધરાવતા ચતુષ્કોણના નામ આપો. કે પરસ્પર દુભાગે વિકર્ણો એવા કયા ચતુષ્કોણ છે કે જેમાં વિકર્ણો આપણે દોરીએ તો એ વિકર્ણોના બે સરખા ભાગ થાય, બરોબર. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં વિકર્ણોના બે સરખા ભાગ થતા હોય છે. લંબચોરસમાં પણ અને ચોરસમાં પણ વિકર્ણોના બે સરખા ભાગ થતા હોય છે, બરોબર. અને સમબાજુ ચતુષ્કોણમાં પણ પરસ્પર લંબ દ્વિભાજક હોય, બરાબર. પરસ્પર લંબ દ્વિભાજક એટલે વિકર્ણોમાં દ્વિભાજક તો થાય બે સરખા ભાગ, પણ એ બે વચ્ચે જે એંગલ બને ખૂણો ત્યાં નેવું અંશનો બને, તો એવું ચોરસમાં અને સમબાજુ ચતુષ્કોણમાં જ થાય છે, બરોબર, કે જેમાં વિકર્ણો પરસ્પર લંબ દ્વિભાજક જોવા મળે છે. સમાન હોય વિકર્ણો તો ચોરસ અને લંબચોરસમાં વિકર્ણોના માપ હંમેશા સમાન હોય છે, બરોબર. હવે દાખલા નંબર પાંચ છે કે લંબચોરસ એ બહિર્મુખ ચતુષ્કોણ છે એમ સમજાવો તમે. તો લંબચોરસમાં દરેક ખૂણાનું માપ એકસો એંસી અંશ કરતાં ઓછું હોય છે. પહેલાં તો દરેક ખૂણાનું માપ નેવું હોય એટલે એકસો એંસી અંશ કરતાં ઓછું હોય છે, એટલે બંને વિકર્ણો લંબચોરસના અંદરના જ ભાગમાં હોય છે. બહિર્મુખ ચતુષ્કોણની વ્યાખ્યા આપણે શરૂઆતમાં જ જોઈ હતી કે જો વિકર્ણો પરસ્પર છેદે તો એને આપણે બહિર્મુખ કહીએ છીએ. જો બંને વિકર્ણો અંદરના જ ભાગમાં હોય તો એ પરસ્પર છેદતા હોય છે, એટલે લંબચોરસ એ બહિર્મુખ ચતુષ્કોણ છે, બરાબર. હવે નવ દાખલા નંબર છ. તો દાખલા નંબર છમાં જોઈએ તો કાટકોણ ત્રિકોણ એબીસી, અહીંયા એ બી સી આપેલો છે, એની સામેની બાજુનું મધ્યબિંદુ ઓ છે, બરાબર. તો એબીસીથી બિંદુ ઓ કેવી રીતે સમાન અંતરે છે તે સમજાવો, બરાબર. તો મેં અહીંયા બતાવ્યું છે કે અહીં બી ઓ કિરણ, પહેલાં તો બી ઓ કિરણ છે ને એને ડી સુધી દોરવાનું છે આપણે એવી રીતે કે જેથી બી ઓ અને ઓડી બે સરખા થાય. બીઓનું જેટલું માપ છે આ પાંચ હોય તો પાંચ સેમીનો દોરવાનો, ચાર હોય તો ચાર સેમીનો, બરાબર. પહેલાં માત્ર આપણે બીડી કિરણ દોરી. બીડી કિરણ કેટલું લીધું આપણે કે બીઓ કિરણ જેટલું છે એટલું જ ઓડી કિરણ થાય, બરાબર. બીજું કે સીડી અને એડી દોરવાનું, અહીંયા જે ટચ બિંદુ થાય આપણે દોરી એથી એડી દોરી દેવાના છે અને સીડી દોરવાના છે. પછી આપણને જોઈએ તો એક એ બી સી ડી ચતુષ્કોણ તૈયાર થયો છે. હવે એબીસીડીમાં આપણે જોઈએ કે ઓ એ ઓ, બરાબર.
નહીં પવન આવે ને.
આમ ચતુષ્કોણ એબીસીડીમાં આપણે જોઈ શકીએ છીએ કે એઓ અને ઓસી બે સરખા થાય છે અને બીઓ અને ઓડી બે સરખા થાય છે. આમ ચતુષ્કોણમાં વિકર્ણો પરસ્પર દુભાગે છે, દુભાગે ભાગે છે, બરાબર. આમ ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, જેથી ખૂણો બી એ કેવો છે? કાટખૂણો છે, બરાબર. અને ચતુષ્કોણ એબીસીડી એ લંબચોરસ પણ છે, કારણ કે ખૂણો બી કાટખૂણો છે, તો ખૂણો સી પણ અને એ પણ કાટખૂણો જ બનશે, કારણ કે એના આપણે જે ડી ઓડી અને ઓબીના માપ લીધા એ સરખા છે, ઓસી અને ઓએના માપ સરખા થાય છે, બરાબર, એટલા માટે. ચાલો, લંબચોરસના વિકર્ણોના માપ સરખા હોય છે અને પરસ્પર દુભાગે છે, એ તો મેં આપણે કીધું કે એટલા માટે આપણે અહીંયા એસી અને બીડી સરખા થાય છે અને એઓ, ઓસી, બીઓ અને ઓડી પણ સરખા થાય છે, બરાબર. આમ ઓ એ એ બી અને સીથી સરખા અંતરે આવેલું બિંદુ છે.
તો વીડિયો જોવા બદલ મિત્રો આભાર. ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. ઓકે, અને આ પાઠના તમામ વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા પણ મૂકેલા છે. Okay, good bye.